સુરત શહેરના શિવનગર વિસ્તારમાં એક જૂની અને જર્જરિત ઇમારતની દિવાલ તૂટી પડતા અફરાતફરી સર્જાઈ હતી. આ ઘટના ફરી એકવાર શહેરની અસુરક્ષિત ઇમારતોના પ્રશ્નને ચમકાવી છે. સ્થળ પર તાત્કાલિક પોલીસ, ફાયર વિભાગ અને એમ્બ્યુલન્સ દોડી આવી હતી. ત્રણ લોકોને ઈજા પહોંચી હતી અને હાલ તેઓ સારવાર હેઠળ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રની આંખ મીચી નીતિના કારણે આવા બનાવો સામે આવી રહ્યા છે.
શિવનગરથી બરફ ફેક્ટરી તરફ જતા માર્ગ પર આવેલા વિસ્તારમાં એક જૂની અને જર્જરિત ઇમારતની દિવાલ અચાનક તૂટી પડતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાના પગલે સ્થળ પર પોલીસ, ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ ત્વરિત પહોંચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જો કે ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ ઇમારત ઘણી જૂની અને જર્જરિત હાલતમાં હતી. ઘટના સુરત મહાનગરપાલિકા એસએમસીના ઉધના સાઉથ ઝોનના વોર્ડ નંબર 30ના વિસ્તારમાં બની છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સચિન વિસ્તારમાં આવી ઘણી જૂની અને દુર્બળ ઇમારતો હાજર છે, તેમ છતાં મહાનગરપાલિકા અને સંકળાયેલા તંત્રો દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિકોના જણાવ્યા મુજબ અગાઉ પણ 1.5 વર્ષ પહેલા પાલે વિસ્તારમાં આવી જ એક જૂની ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં 7 લોકોના દુઃખદ મરણ થયા હતા. છતાં પણ તંત્ર તરફથી કોઈ ગંભીરતા દાખવવામાં આવી નથી, જેનાથી એવું જણાઈ રહ્યું છે કે અધિકારીઓ અને સત્તાધીશો આંખ મીચી બેઠા છે. તેમજ અનેક બિલ્ડરો સસ્તા અને ઓછા ગુણવત્તાવાળા સામાનથી ગેરકાયદેસર રીતે બહુમાળી ઇમારતો ઊભી કરી રહ્યા છે. શિવાંજલિ, સુડા સેક્ટર 1, 2, 3, કૈલાશનગર, પંચવટીનગર, પાલનપુર અને પારડી જેવા વિસ્તારોમાં પ્લાન વિરુદ્ધ બાંધકામ થતી ઇમારતોની સંખ્યા વધી રહી છે. લોકોની સુરક્ષા સાથે ચેડા કરીને ભાડાની આવક મેળવવાનો દોષારોપ કર્યો છે.
કંટ્રોલ આદેશ મુજબ એક કોલ મળેલો હતો, પુષ્પકનગર, બરફ ફેક્ટરી રોડ, ડભોઈ, તલંગપુર. તો આગળ G+2ની બિલ્ડિંગ હતી અને ટોપ ફ્લોર પર એની આગળની અગાસી અને આગળની ગેલેરી અને દિવાલ પડેલી હતી. એની નીચે જે માણસો કામ કરતા હતા, સાયકલની દુકાન હતી, એની અંદર કામ કરતા એક કર્મચારીને, સાયકલ બનાવવાવાળા એક કર્મચારીને અને જે રિપેરિંગ કરવાવાળા એમને વાગેલ છે અને બીજો એક રાહદારી એટલે કે ક્રોસ થતો હતો, એમને લાગેલું. તો જે શિવમ રાજકુમાર છે એ સિવિલમાં છે, રમેશ સાહુ કરીને છે એ સિવિલમાં છે, એમને વધારે ઇન્જરી છે અને એક છે સંદીપ યાદવ, એ છે A to Z hospital.
સાહેબ, બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી ખરી?
બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી અત્યારે હાલ અંદર તપાસ કરવા જવા એવું છે નથી, કન્ડિશન ખરાબ છે અંદર, એટલે બધી આખી જે બિલ્ડિંગ હતી એને ખાલી કરી છે અને જો તપાસ કરવાની બાકી.
સાહેબ, કેટલું વર્ષ જૂનું મકાન છે?
બિલ્ડિંગ જૂનું તો હવે કંઈ આશરે હશે કોઈક સમયની કોઈ એ નથી, પણ બિલ્ડિંગ ઘણું જૂનું છે.
કેટલા વાગ્યાનો કોલ હતો સાહેબ?
અમને 6:18 જેવા કોલ મળ્યો છે કંટ્રોલ આદેશમાં.
અહીંયા એક મોટો સવાલ એ ઉઠે છે કે ભવિષ્યમાં જો આવી કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે? શું મહાનગરપાલિકા, તેના અધિકારીઓ કે સ્થાનિક રાજકીય સત્તાધીશો જવાબદાર ગણાશે? લોકો આવી ઘટનાથી બેભાન થઈ ગયા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે શહેરમાં આવેલી જર્જરિત અને ગેરકાયદેસર ઇમારતો સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવનારા સમયમાં માનવ જીવન માટે જોખમ ઊભું ન થાય.